નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. ધોરણ 1, વિષય કલરવ, પાઠ નંબર 7મો, ચપટી વાગી. આજે આપણે નવા પાઠની શરૂઆત કરશું. આગળ આપણે જોયો પાઠ નંબર 6, મજા પડે. હવે આપણે સાતમો કે ચપટી વાગી. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, તમને અહીં એક બાળગીત આપવામાં આવ્યું છે. તો એમાં તમને ચપટી વાગી વિશેનું બાળગીત છે કે ચપટી વાગી, ચપટી વાગી, ચપટી વાગી રે, ચપ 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 ચપટી વાગી રે, હાલતા ચાલતા ચપટી વગાડું, વાંચતા વાંચતા ચપટી વગાડું. ચલો, તો શું કરે છે કે બાળકને ચપટી વગાડવી બહુ ગમે છે. હાલતા ચાલતા, લખતા ને વાંચતા પોતે ચપટી વગાડે છે. ત્યાર પછી દોડતા કૂદતા ચપટી વગાડું, ખાતા પીતા ચપટી વગાડું. ક્યારે ક્યારે વગાડે છે? તો કે જ્યારે જ્યારે તે દોડવા જાય છે, ખાવા ટાણે એટલે કે જમવા ટાણે, ત્યારે ચપટી વગાડવી એને બહુ જ ગમે છે. ભાઈના કાનમાં ચપટી વગાડું, બહેનના કાનમાં ચપટી વગાડું. ભાઈના કાનમાં ચપટી વગાડે છે તેમજ બહેનના કાનમાં ચપટી વગાડે છે. પપ્પાના કાનમાં ચપટી વગાડું, મમ્મીના કાનમાં ચપટી વગાડું. આવી રીતે બાળકને ચપટી વગાડવી બહુ જ ગમે છે. તો તે હર વખતે એટલે કે દરેક પણે એ ચપટી વગાડે છે. ચલો, આ બાળગીત આપણે પાઠ્યપુસ્તકમાં સમજ્યા હતા. હવે આજે આપણે એના આધારે પ્રશ્નના જવાબ લખશું. સૌપ્રથમ તમને આપેલું છે કે નીચે આપેલા પ્રશ્નોના જવાબ માટે સાચો વિકલ્પ પસંદ કરી રાઈટ કરો. ચાલો, પહેલું આપ્યું છે કે બાળકને શું વગાડવું ગમે છે? તો કે ઢોલ, નગારું, વાંસળી અને ચપટી. તો આપણે એમાં ચપટી કરીશું. ચપટી વગાડવી બહુ ગમે છે. ત્યાર પછી ચપ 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 કરતા શું વાગ્યું છે? ચપ ચપ કરતા શું વાગે? ઢોલ વાગે, વાંસળી. તમને અહીંયા ચાર ચિત્રો આપેલા છે. તો જે હાથ દર્શાવેલો છે એ કહે છે કે ચપટી, એટલે કે આપણે એમને ચપ ચપ કરતા આપણે ચપટી વાગે છે, એટલે એમાં રાઈટ કરશું. બાળક કોના કોના કાનમાં ચપટી વગાડે છે? તો કે ભાઈના કાનમાં ચપટી વગાડું, બહેનના કાનમાં ચપટી વગાડું, મમ્મીના કાનમાં અને પપ્પાના કાનમાં ચપટી વગાડું. તો ચારે ચારમાં આપણે સાચું આવશે, કેમ કે બાળગીતમાં આપેલું હતું.
કૌંસમાં આપેલા શબ્દોની મદદથી ખાલી જગ્યા પૂરો. બાળક હાલતા ચાલતા શું વગાડે છે? તો એમાં આપણે કરશું ચપટી. ત્યાર પછી દોડતા ખાલી જગ્યા ચપટી વગાડું, ખાતા ખાલી જગ્યા ચપટી વગાડું. તો એમાં શું આવશે? તો કે દોડતા એટલે કે દોડતા કૂદતા ચપટી વગાડું તેમજ ખાતા પીતા ચપટી વગાડું. બાળગીતના આધારે તે વાક્ય પૂરું કરવાનું છે. નીચેના વિધાનોના ખરા છે એટલે કે સાચું છે કે ખોટું તે નિશાની કરીને લખો. સૌપ્રથમ તમને કીધું છે કે બાળક લખતા વાંચતા પણ ચપટી વગાડે છે. તો કે હા, બાળગીતમાં આપને કહેવામાં આવ્યું હતું કે લખતા વાંચતા ચપટી વગાડું, તો આપણે અહીં સાચું કરશું. બાળક દાદી અને દાદાની કાનમાં ચપટી વગાડે છે. તો ના, કયા કયા કાનમાં ચપટી વગાડે છે, કોના કોના કાનમાં ચપટી વગાડે છે? તો કે ભાઈના, બહેનના, મમ્મીના અને પપ્પાના. તો દાદા દાદીમાં આપણે સાચું કરશું ને, અહીંયા આવશે ખોટું. ચલો, પટ પટ કરતી ચપટી વાગે છે, તો ખોટું, ચપ ચપ કરતી ચપટી વાગે છે. પપ્પાના કાનમાં ચપટી વગાડતા બાળક ડરતો નથી. હા, તો એ સાચું છે. કેમ? તો કે કહે છે કે પપ્પાના કાનમાં હું ચપટી વગાડું એટલે એ ડરતો નથી. હવે આગળ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યો કે વાક્યોમાં જવાબ લખો. વાક્યોમાં જવાબ આપણે પૂર્ણ કરવાના છે. સૌથી પહેલું તમને આપેલું છે કે તમને ચપટી વગાડતા આવડે છે? જો આવડતી હોય તો હા ઉપર રાઈટ કરો અને જો ન આવડતી હોય તો ના ઉપર રાઈટ કરશું. ત્યાર પછી બીજું, બાળક ભાઈ બહેન મમ્મી પપ્પાના કાન આગળ હાથ રાખી શું કરે છે? તો બાળક ભાઈ બહેન મમ્મી પપ્પાના કાન આગળ હાથ રાખીને ચપટી વગાડે છે. તમને ચપટી કોના કોના કાનમાં વગાડશો? તમારા શિક્ષક કે મિત્રોને કહો. તમને ચપટી વગાડવી કેના કાનમાં ગમશે? તો તમારે ઘરે તમારા મિત્રને કે તમારા મમ્મી પપ્પાને તમે કહેશો કે ચપટી અમને કેના કાનમાં વગાડવી વધારે ગમે? તો અમને ચપટી વગાડવી મમ્મી પપ્પાના, ભાઈ બહેનના, દાદા દાદીના, મિત્રોના વગેરેના કાનમાં અમે વગાડશું. હવે ત્યાર પછી આગળ, નીચે આપેલા ઉદાહરણ પ્રમાણે શબ્દોમાંથી જે શબ્દો બાળગીતમાં ન હોય તેની ઉપર લીટી કરી દેવાની. જે વસ્તુ આપણે બાળગીતમાં આપેલી નથી એ વસ્તુ ઉપર આપણે લીટી કરશું. સૌપ્રથમ તમને બંગડી આપી છે, તો એમાં તમને કરી જ દીધું છે. ત્યાર પછી તો કે શું આપ્યું છું? ડગલી. તો એ પણ બાળગીતમાં ક્યાંય આવતું નથી એટલે એની ઉપર લીટું કરી દીધું છે. ત્યાર પછી ચપટી, તો ચપટી તો આવે છે, તો અહીંયા આપણે કાંઈ કરવાનું રહેશે નહીં. અને વાગી, તો કે ચપટી વાગી, બંને શબ્દો બાળગીતમાં આવે છે. ત્યાર પછી ડબ, ડબ ક્યાંય આવતું નથી, તો એની ઉપર લીટી. ત્યાર પછી ફટ, તે પણ આવતું નથી. કપ, એની ઉપર લીટી કરશું, એ પણ આવતું નથી. ત્યાર પછી ચપ, ચપ ચપ ચપટી વાગી, એટલે તે આવે છે. હવે હાલતા ચાલતા ચપટી વગાડો, વાંચતા લખતા ચપટી વગાડો, તો એ ત્રણેય શબ્દ આવે છે, પણ નાહતા આવતું નથી, તો એની ઉપર આડું લીટું કરશું. ત્યાર પછી ભાઈના કાનમાં ચપટી વગાડું, બહેનના કાનમાં ચપટી વગાડું, મમ્મીના કાનમાં ચપટી વગાડું અને પપ્પાના કાનમાં ચપટી વગાડું, તો એ ત્રણેય શબ્દ બાળગીતમાં આવે છે. ભાભી શબ્દ નથી આવતો, તો એની ઉપર આપણે લીટી કરશું. ત્યાર પછી નાક, હાથ અને પગ, તે શબ્દ ક્યાંય જોવા મળતા નથી, તો તેની ત્રણેય ઉપર આપણે લીટી કરશું. પણ કાનમાં ચપટી વગાડું તો કાન આવે છે, તો એની ઉપર કાંઈ કરવાનું રહેશે નહીં. તો આ રીતે તમારે જે શબ્દ બાળગીતમાં ન આવતા હોય તો તેની ઉપર આડું લીટું કરી દેવાનું છે. હવે ત્યાર પછી આપણે આગળ શું કીધું છે કે આપણું ઘર અને આપણા સગા વહાલા. તમારા ઘરમાં, તમારા પરિવારમાં કોણ કોણ રહે છે તેમજ તમારા સગા સંબંધી કોણ છે તેની તમારે યાદી તૈયાર કરવાની છે. સૌપ્રથમ પહેલાં આપણે અહીં સમજી લઈએ કે અહીં આપણે શું કીધું છે. ચાલો, તો તમે જે ઘરમાં રહો છો તે તમારા ઘરમાં કોણ કોણ પરિવારમાં રહે છે તેની યાદી છે. બાળકોની સાથે તેમના ઘરમાં દાદા દાદી, મમ્મી પપ્પા, ભાઈ બહેન વગેરે રહેતા હોય છે. આ બધા કુટુંબીજનો કહેવાય. જે આપણા ઘરમાં આપણી સાથે રહેતા હોય એને આપણે શું કહેતા હોય? કુટુંબીજનો, એટલે કે આપણો એક પરિવાર કહેતા હોય છે. મમ્મી પપ્પા છે, દાદા દાદી છે, અંકલ આંટી હોય, ભાઈ બહેન હોય, તો એ આપણા એક પરિવારના સભ્યો ગણાય છે. આ સિવાય મામા મામી, ફઈ ફુવા, માસી માસા, કાકી કાકા વગેરે આપણા સગાવાલા કહેવાય. જે આપણા પરિવારમાં આપણી સાથે રહેતા ન હોય પરંતુ આપણે તે સગા થતા હોય છે, જેમ કે મામા મામી, ફઈ ફુવા અને માસી માસા, તો એ આપણા શું કહેવાય? તો એ આપણા સગાવહાલા કહેવાય. તો આવી રીતે તમારા પરિવારમાં કોણ કોણ રહે છે તેની યાદી તમારે તૈયાર કરવાની છે. હવે ત્યાર પછી તમારા ઘરમાં તમારી સાથે કોણ કોણ રહે છે તેમના ચિત્રો ઓળખીને લખો અને ઘરના ચિત્ર સાથે જોડો. ચાલો, તમારા ઘરમાં જો દાદા અને દાદી રહેતા હોય તો તમારા ઘર સામે એને જોડવાનું, અને જો ન રહેતા હોય તો ત્યાં તમારે જોડવાનું નહીં, પરંતુ નામ તો લખવાનું. સૌથી પહેલાં તમને દાદાજી લખેલું આપેલું જ છે. ત્યાર પછી અહીં તમે લખશો દાદી, ત્યાર પછી બહેન, ભાઈ, મમ્મી અને પપ્પા. અને આ ઘર જે દર્શાવેલું છે એ તમારા ઘરનું ચિત્ર છે કે તમારી ઘરમાં કયા કયા સભ્યો રહે છે તેને એની સામે જોડવાનું. જો તમારા ઘરમાં મમ્મી પપ્પા તો હોય તો એને સૌપ્રથમ આપણે પહેલાં મમ્મી પપ્પા સાથે જોડી, ત્યાર પછી ભાઈ અને બહેન જો હોય તો એની સાથે જોડવાનું અને દાદા દાદી જો તમારી સાથે રહેતા હોય તો એને તમે તમારી સાથે જોડી શકો. આવી રીતે તમારે જોડવાનું છે. હવે ત્યાર પછી નીચેના પ્રશ્નોના મૌખિક જવાબ આપો. મૌખિક એટલે કે તમારે તમારી રીતે જવાબ આપવાના. તમારા મમ્મીનું નામ શું છે તે લખવાનું, તમારા પપ્પાનું નામ શું છે એ લખવાનું, તમારા ભાઈનું નામ શું છે તે તમારે લખવાનું અને તમારી બહેનનું નામ શું છે તે તમારે લખવાનું. દરેક વિદ્યાર્થીના નામ અલગ અલગ હોય, કારણ કે મમ્મી પપ્પાને ભાઈને પોતપોતાનું લખવાનું હોય એટલે અલગ અલગ થાય. તો અહીં તમારે તમારી રીતે જવાબ લખવાના રહેશે, જે તમે હોમવર્કમાં લખશો. એની આગળ પણ એવું જ તમને આપેલું છે. જો તમારા ઘરમાં તમારાથી મોટું કોણ છે, ભાઈ કે બહેન? જાતે લખવાનું છે. જો ભાઈ મોટો હોય તો ભાઈ કરીને એનું નામ લખવાનું. ત્યાર પછી છઠ્ઠું, પપ્પાના બહેનને શું કહેવાય? ચલો, આપણે આ પપ્પાની બહેન હોય એને આપણે શું કહેતા હોય? તો કે પપ્પાની બહેનને ફઈ કહેવાય. તો આપણે અહીંયા લખશું ફઈ. ત્યાર પછી મમ્મીના બહેનને શું કહેવાય? ચલો, આપણા મમ્મી હોય એની બહેનને આપણે માસી કહેતા હોય તો આપણે અહીં લખશું માસી. ત્યાર પછી પપ્પાના ભાઈને શું કહેવાય છે? તો કે પપ્પાના ભાઈને કાકા કહેવાય, તો અહીં કાકા. હવે મમ્મીના ભાઈને શું કહેવાય? આપણા મમ્મી હોય એના ભાઈને આપણે શું કહેતા હોય? તો એને આપણે મામા કહેતા હોય, તો મમ્મીના ભાઈને મામા કહેવાય. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી આપણે જે પણ અભ્યાસ કર્યો તે તમારે આઈડલમાં હોમવર્કમાં પૂરવાનું રહેશે. દરેક વિદ્યાર્થી મિત્રોએ હોમવર્ક સારા અક્ષરે વ્યવસ્થિત કરવાનું છે. Thank you વિદ્યાર્થી મિત્રો.